નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
ગોડાદરામાં યાર્નના વેપારી પર ફાયરિંગ, યુવકને પીઠમાં ગોળી વાગી, સમગ્ર મામલે પોલીસ તપાસ. ગોડાદરા વિસ્તારમાં ફાયરિંગની ઘટના ઘટી. સંજયભાઈ પડશાળા નામના યાર્નના વેપારી પર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ વેપારીને પીઠ ઉપર ગોળી વાગતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જોકે ફાયરિંગ કોણે કર્યું, શા માટે કર્યું એની કોઈ માહિતી જ નથી. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે સંજયભાઈ પટશાળા કરીને સરથાનો યુવક છે, જે યાર્નનો વેપારી છે. નારાયણનગર ખાડી પાસેથી પસાર થતા દરમિયાન પાછળથી કોઈ ફટાકડા જેવો અવાજ આવ્યો. તેણે જોયું તો પીઠ પાછળ ઈજા થઈ હતી. માસાઈભાઈ તેમને અહીંયાથી હોસ્પિટલ લઈ ગયા, જ્યાં ખબર પડી કે પીઠ પાછળ તો ગોળી વાગેલી છે. હાલ તેમનું ઓપરેશન છે. જોકે પોલીસ હાલ કઈ રીતે ફાયરિંગ થયું, કોના દ્વારા થયું તે તપાસ કરી રહી છે.
હજી સાહેબ, કોઈ ફાયરિંગની ઘટના બની છે? શું છે બનાવ?
અ, સંજયભાઈ પડસારા કરીને એક સરથાણાનો યુવક છે, જે યાર્નના વેપારી છે. એ અહીંયા નારાયણનગર ખાડી પાસેથી અ, પસાર થતા હતા. દરમિયાન અ, પાછળથી એને કોઈ ફટાકડા જેવો અવાજ આવેલો, એટલે અહીંયા એને નીચે ઉતરીને જોયું, તેની પીઠ પાછળ ઈજા હતી. એટલે એમને અહીંથી એમના જે માસીભાઈ છે એ અહીંથી હોસ્પિટલ લઈ ગયેલા. ત્યાં લઈ જ- ખબર પડેલી કે એમના પીઠ પાછળ અ, ગોળી વાગેલી છે, જે સંબંધે એનું હાલ ઓપરેશન ચાલી રહ્યું છે અને અ, પોલીસ હાલ અ, કઈ રીતે ફાયરિંગ થયું, કોના દ્વારા થયું, એ એ પોલીસ હાલ તપાસ કરી.
સીસીટીવી વગેરે આવી?
આ સીસીટીવી જોઈ રહી છે પોલીસ. અ, અ, જે આખો રસ્તો છે એ તમામના સીસીટીવી હાલ ચેક કરવામાં આવી રહ્યા છે. જેવી કંઈ માહિતી મળશે એટલે આપની સાથે શેર કરીશું.